રામાપીર ભગવાનના રણુજાથી પોકરણગઢની સીમાડાની માલિપા ખેરકર કરીને ગામ છે. આ ખેરકર ગામની માલિપા રામદેવજી ભગવાનના માસીના દીકરા હરભુજી મહારાજ, હરભુજી મહારાજ, હરભુજી મહારાજ રામાપીર ભગવાનના માસીના દીકરા થાય. પણ માસીના દીકરાને સગા ભાઈ કરતા વધારે પ્રેમ હતો, બહુ જ પ્રેમ હતો, બહુ જ. હરભુજી મહારાજ મહિનામાં બે વખત રણુજા આવે. રામદેવજી ભગવાન, હરભુજી મહારાજ અને વિરમદેવજી ભગવાન, આ બધા ભાઈઓ ચોપાટ રમે. અને પહેલાના રાજા રજવાડા તમે જોજો, ચોપાટનો મહિમા હતો, ચોપાટ રમતા. અહીં હરભુજી મહારાજ અને રામદેવજી ભગવાન અને વિરમદેવજી ભગવાન ચોપાટ રમે છે. રામદેવજી ભગવાનનું ધ્યાન ચોપાટમાં નથી, ચોપાટમાં ધ્યાન નથી, એમનું ધ્યાન બીજે છે. હરભુજી મહારાજે જોયું કે મારા ભાઈનું ધ્યાન ચોપાટમાં નથી, એટલે હરભુજી મહારાજે પૂછ્યું કે ભાઈ, આપનું ધ્યાન ક્યાં છે? આપ ક્યાં છો? આપ ક્યાં છો? કે કંઈ નહીં ભાઈ. રામદેવજી ભગવાને જે એમનો મર્મ હતો, જે મૂળ વાત હતી એમના, એ વાત હરભુજી મહારાજને ન કહી કે ભાઈ, તો આપનું ધ્યાન ચોપાટમાં નથી, આપ ક્યાં છો? પણ રામદેવજી ભગવાન કંઈ એક શબ્દ ન બોલ્યા અને ચોપાટ ચાલુ રાખી. અને એવામાં બંગાળનો એક વાણિયો સાકર ભરીને વેપાર માટે નીકળ્યો. બંગાળી વાણિયો તો સાકરનો વેપાર માટે સમુદ્રની માલિપા બોટમાં સાકર ભરેલી અને વેપાર માટે જાય છે. તો સમુદ્રની માલિપા તોફાન આવે છે, હા, નાવડું હાલક ડોલક થવા લાગી છે, દરિયો ગાડો દૂર બન્યો છે. બંગાળી વાણીઓ ગભરાયો કે આ મારી વહાણ ભરેલી સાકર બધી ડૂબી જશે, હું પાયમાલ થઈ જઈશ. ત્યારે બંગાળી વાણીઓ રામદેવજી ભગવાનને યાદ કરે છે કે હે નાથ, તમે ધનપાળ શેઠનું વહાણ બચાવ્યું, આજ મારું સાકર ભરેલું વાહન ડૂબી જશે તો ગરીબ થઈ જશે, મારી વારે આવો. બંગાળી વાણીઓ રામાપીર ભગવાનને સ્મરણ કરે, એટલા માટે રામાપીરનું ધ્યાન ચોપાટમાં નથી. રામાપીર ભગવાન ધ્યાન ચોપાટમાં એટલા માટે નથી. રામદેવજી ભગવાનને યાદ કરે અને બંગાળી વાણીઓ દરિયાની માલિપા દરિયો ગાડો તૂર બન્યો છે, બોટના સડો ફાટવા લાગ્યા અને અહીંયા વાણીઓ, બંગાળી વાણીઓ પુકાર કરે, ઓ રણુજા વાલે રામા પીર, તારી કરુણાનો કોઈ પાર નથી.
ઓ રણુજા વાલે રામા પીર, તારે કરુણાનો કોઈ પાર નથી. તારી કરુણાનો, રણુજા વાલે રામા પીર, તારે કરુણાનો કોઈ પાર નથી. નાવડિયા મારી ડગમગ ડોલે નાવડિયા, મારી ડગમગ ડોલે નાવડિયા, મારી ડગમગ ડોલે નાવડિયા, હવે તારવા આવો બાવલિયા, મારી ડગમગ ડોલે નાવડિયા.
એવું સરસ મજાનું આપણે 11:10 વાગે ભૈરવ વધની આપણે કથા કરીશું. એટલે છેલ્લે આપણે મહેમાન બનીને આવ્યા છે, એટલે જોરદાર તાળીથી એમનું સ્વાગત કરીશું આપણે. 5મી તારીખે આપણે આખ્યાનનો પ્રોગ્રામ છે. ઠેઠ એક દિવસમાં પતે નહીં આખ્યાન, પણ આપણે સમય ન બગડે એટલે એક જ દિવસમાં, મેં કીધું શોર્ટમાં આપણે પણ બધાને લાભ મળે એટલે એક દિવસની. અને એ લોકો બધા 5 વીઘા, 15 વીઘા, 25-25 વીઘા જમીનવાળા માણસો છે. એ આવું ન બોલાય, પણ બ્લાઉઝ અને સાડીને ચણિયા પહેરીને પૈસા ભેગા કરીને 15-20 લાખ રૂપિયા ભેગા કરી મંદિર બનાવ્યું છે. વિચાર કરો તમે, પોતાના માટે નહીં, ભગવાન માટે રામાપીરનું મંદિર બન્યું. એ મારી કથા પણ છે, એક રૂપિયો લીધા વગર એ મારી કથા ત્યાં કરવાની છે, પ્રતિષ્ઠા વખતે. અને એ ગામડે ગામ આ રામા મંડળ રમી અને ત્યાં આગળ હાલતા જાય બહુચરાજી તો વચ્ચે ડોગરવા થઈને જવું પડે. એ લોકોને ભોજન, ચા પાણીની વ્યવસ્થા પણ એમના તરફથી થાય છે. એટલે આવું મંડળ છે. જો તમે વિચાર કરો, નાની ઉંમરના છે છતાં પરમાત્માના મય બની પરમાત્માની ભક્તિ, આનું નામ ભક્તિ કહેવાય. આપણા માટે તો બધા મહેનત કરીએ, પણ ભગવાન માટે બીજા માટે મહેનત કરે એ સાચી ભક્તિ છે. એટલે રામા મંડળને જોરદાર આપણે તાળીથી વધાવીશું. આમ હરભુજી મહારાજે રામદેવજી ભગવાને પૂછ્યું કે ભાઈ આપનું ધ્યાન કે કેટલીક માતા કેટલાક ભાઈ એવા પણ અહીંયા છે બેઠા છે ને, અહીં બેઠા છે, શરીરથી બેઠા હોય, જીવ ઘેર હશે. હા, હારું બે તાળું માર્યું કે ન માર્યું? તાળું મારવાનું રહિત નથી કે એવા એક બે તો હશે. હા, કે છોકરો ઘેર છે અને છોકરા વાક્યા વગર હુઈ ના જાય સારું કે. હા હા, એટલે ધ્યાન તમારું ક્યાં છે એના પર બહુ અસર કરે. હા, એટલે રામદેવજી ભગવાનનું ધ્યાન ચોપાટમાં નથી. એટલે હરભુજી મહારાજે પૂછ્યું કે ભાઈ આપણું ધ્યાન ક્યાં? અને ધ્યાન શબ્દ બોલ્યા, રામાપીર ભગવાને આમ પાસા નાખ્યા, આમ પાસા નાખ્યા તો પાસા પેલા પાણીમાંથી નાવડું બહાર લાવ્યા એટલે પાસા ભીના થયા. એટલે હરભુજી મહારાજે જુઓ, દરેક વ્યક્તિ પાસે કંઈક ને કંઈક વચન માગજો, કંઈક મિત્ર એવો બનાવજો, કોઈક બેનપણી એવી બનાવજો છેલ્લી ઘડીએ કામ આવે. તારી મિત્રો ન બનાવતા, હા, ટીકા કરવાવાળા મિત્રો ન બનાવતા, મિત્ર એવો બનાવજો કે દુઃખના સમયે પડખે આવીને ઊભા રહે. હરભુજી મહારાજે રામદેવજી ભગવાન પાસે વચન માગ્યું. એક વચન માગજો કોઈની પાસે કામ આવશે, કે છેલ્લી ઘડીએ તમે મને રામ રામ કહીને જાજો. છેલ્લી ઘડીએ તમે મને રામ રામ કહીને જાજો. હરભુજી મહારાજ ચેતી ગયા અને રામાપીર ભગવાન પાસે વચન માગે છે કે છેલ્લી ઘડીએ રામ રામ કહીને. વચન માગો, વચનની કિંમત હોય. વચને સ્થાપન, વચને ઉત્થાપન, વચને મંડા ધણીના મોટા પાઠ. વચનની કિંમત હોય. એટલે હરભુજી મહારાજે રામાપીર ભગવાન છેલ્લી કથા આવે 3 તારીખે આ શબ્દ તમારે બહુ જ કામ આવશે. હા, અને જે હું તમને 10-5 પ્રશ્ન પૂછીશ, જો જે કોઈને જવાબ આવડશે એને આપણે ઇનામ આપીશું. અહીંથી આ કથામાં બેઠેલું મારું સાર્થક થાય. 10 એક પ્રશ્નો પૂછીશું કથામાં, જે બેનને જે ભાઈને મારો જવાબ આપડશે એને આપણે અહીંથી ગિફ્ટ આપીશું. આ નિયમ કથાનો મારો. એટલે આ શબ્દ યાદ રાખજો, છેલ્લી ઘડીએ રામ રામ કહીને જવાનું. ભણવા જઈએ પરીક્ષા નથી થતી, પેપર આપવા નથી જતા, અને શિક્ષક પેપર જુએ, કોપી કરી હોય એના 99 માર્ક આવે અને હોશિયાર વિદ્યાર્થી 35 પાસ થાય. એટલે અહીંયા આપણે કોપી કરવા ભેગા નથી થયા, રામાપીરના મય બનવા માટે ભેગા થયા છીએ. એટલે રામાપીરના મય બનીને આપણે કથા સાંભળવી છે. હા, મારો રામો ધણી તમારા હૃદયમાં વાસ કરે એવી ભાવનાથી આપણે બેઠા. જો કથાની આપણે કોઈ પણ ઉસામણી નથી કરી, આજે ચોથો દિવસ થયો. કેમ? મને વિશ્વાસ ધણી, મારું કામ જ એ છે. ઘાટલોડિયાની બહેનો હોય પૂછો, હા, બધું કામ વિશ્વાસથી જ ચાલે. એટલે હરભુજી મહારાજે વચન માગેલું કે છેલ્લી ઘડીએ રામ રામ કહીને જાજો. કોઈકની પાસે કંઈક સાધુ હોય કે સંત હોય કે ગુરુ હોય, મિત્ર હોય, સખી હોય, બહેનપણી હોય, આવું કંઈક માગજો. પૈસા ન માગતા.
પૈસા માગશે ને તો ટીકા થશે, આજુબાજુવાળાને કહેશે, પણ વચન તો માગજો, એવું મિત્ર તો બનાવજો. એક ભાઈ હતા અને એની દીકરી, એકની એક દીકરી. જો વચનની કિંમત આવી ને એટલે યાદ આવી ગઈ. એકની એક દીકરી છે, દીકરી પરણવાને લાયક થઈ, પતિ પત્ની અને દીકરી છે, દીકરો નથી, પણ ગરીબાઈ છે, ઘરમાં પૈસા નથી. મનુષ્યની મોટામાં મોટી શત્રુ કયો છે ખબર? ગરીબાઈ. ગરીબાઈ છે. ઘરમાં બિલકુલ રૂપિયા નથી, દીકરી પરણાવી છે, પૈસા, દીકરી પરણવા લાયક થઈ ગઈ છે, હક પણ નક્કી થઈ ગયા, હક પણ કરે 2 વર્ષ થઈ ગયા અને ત્રીજું વર્ષ આવ્યું છે દીકરીના લગ્નને. હવે વેવાઈ આવ્યા કે વેવાઈ, હવે તમારે તમારી દીકરીના લગ્ન મુહૂર્ત જોવડાવી દો, મારો દીકરો ક્યાં સુધી વાટ જુએ? કાં તો લગ્ન કરો, કાં તો સંબંધ તોડી નાખો. એટલે દીકરીના બાપે વિચાર કર્યો, મારી દીકરીનું આવું હક પણ મળ્યું છે, સંબંધ તૂટી જશે ને તો આવો બીજો હગું નહીં મળે, આવો હગો નહીં મળે. એટલે દીકરીનો બાપ પોતાના વેવાઈને બે હાથ જોડી પ્રાર્થના કરી, હે વેવાઈ, મને 1 મહિનાનો સમય આપો ને, 1 મહિનામાં મારી દીકરીને, અને કયો બાપ દીકરીને એમને વિદાય કરે? હા, 1 મહિનાની માલિપા હું બધો કરિયાવર સાથે મારી દીકરીને પરણાવીશ, 1 મહિનાનો મને સમય આપો. દીકરાનો બાપ માની ગયો. 1 મહિના પછી મુહૂર્ત જોવડાવીએ. 1 મહિના પછી મુહૂર્ત જોવડાવ્યું, પણ ઘરમાં એક પાઈ નથી, ખાવા નથી, ઘરમાં બાજરીનો લોટ નથી, ઘઉં નથી, ચોખા નથી, તુવર નથી, ખાંડ નથી, હા, પોતાને ખાવા નથી તો જાનને જમાડવી કેવી રીતે? વિચાર, બાપ રડે છે, અરે મારી દીકરી 20 વર્ષની ઉંમર થઈ, પરણવા લાયક બની, ઘરમાં અનાજ નથી, મારી દીકરીને પરણાવી કેવી રીતે? વેવાઈ આવે છે, મુહૂર્ત જોવડાવી દીધું છે, લગ્નના હવે 10 દી બાકી છે, ઘરમાં કંઈ ઠેકાણા નથી, શું કરું? બાપ રડે છે. પત્ની આવીને પોતાના પતિને મળે, હે સ્વામી, હવે લગ્નના 10 દી બાકી, આપણી દીકરી કરિયાવર લાવો છે, જાન આવશે, બધાને જમાડવા પડશે, જાનવર શું કરશો? ત્યારે દીકરીની મા બોલી કે સ્વામી, એક વાત કહું, તમારો એક મિત્ર છે, તમારો ખાસ મિત્ર છે, ઘણા વર્ષો પછી તમે એને મળ્યા નથી, મારી એક ઈચ્છા, તમારા મિત્રને મળવા તો જાઓ અને તમારા મિત્ર પાસેથી 50,000 રૂપિયા ઉછીના લાવો, પછી આપણું મકાન વેચીને પણ એને આપણે પૈસા દઈ દઈશું.
તો દીકરીનો બાપ બોલ્યો, કદાપી મેં કદાપી હાથ લાંબો નથી કર્યો કોઈની પાસે જીવનની માલિપા. આપણે રોટલો મરચું ખાઈને આપણે ગુજારો કર્યો, પણ આજ મારે મારા મિત્રને ઘણા વર્ષો પછી મળવા જાઉં. આ દીકરીનો બાપ તૈયાર થયો. કેમ? મજબૂરી હતી, પોતાની દીકરીના લગ્ન કરવા છે એટલા માટે મજબૂરી હતી. દીકરીનો બાપ તૈયાર થયો અને રાત્રે 10 વાગે ભોજન કરીને આ દીકરીનો બાપ એના મિત્રને મળવા જાય છે. રાત્રે 10 11 બારણે ટકોરા દીધા, ભાઈ, ઓ ભાઈ, ભાઈ, ઓ ભાઈ. દીકરીનો બાપ આંખમાંથી આંસુ પડે, રડે છે. 11 વાગે બારણું, 10:30, 10 વાગે બારણું ખોલે. અરે ભાઈ, રાત્રે 10-11 વાગે તમે અહીં ક્યાંથી? બંને મિત્રો પરસ્પર ભેટ્યા કે ભાઈ, અહીંયા આવવાનું કારણ? રાત્રે મોડા મોડા, ભાઈ તારે જમવાનું છે? મિત્રો એકબીજાના મિત્રોને પૂછે છે કે ના ભાઈ, હું ઘેરથી જમીને આવ્યો છું. બંને મિત્રો એકબીજા ખુરશીમાં નાખીને બેઠા કે ભાઈ બોલ, શું કામ છે? દીકરીનો બાપમાંથી દળ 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 આંસુ પડે, આંખમાંથી આંસુ પડે કે મિત્ર, મારી દીકરીના મેં લગ્ન લીધા છે અને મારે 50,000 રૂપિયાની જરૂર છે. જો લગ્ન નહીં કરું તો મારી દીકરીના હક પણ તૂટી જશે, માટે મને 50,000 રૂપિયા આપો, હું તમને મારું મકાન વેચી, જમીન વેચી તમને પૈસા દઈ દઈશ, પણ હાલ મારે પૈસાની જરૂર છે. તો એનો મિત્ર ઊભો થઈ તિજોરી બધી 50,000 રૂપિયાનું બંડલ લઈ પોતાના મિત્રને દીધું. એનો મિત્ર ખુશ થઈ ગયો, 50,000 રૂપિયા લઈને હરખના આંસુ થઈ ઘેર જવા નીકળી ગયો. અને આ બાજુ એનો મિત્ર હતો ને, એ ચોધાર આંસુ રડવા લાગ્યો, ચોધાર આંસુ રડવા લાગ્યો. રડતા રડતા એની પત્ની પૂછ્યું કે તમે કેમ રડો છો? તમે તો પૈસા દીધા, તમે એટલા માટે રડો? પૈસા દીધા, પૈસા પાછા નહીં આવે એટલા માટે રડો? કે હું એટલા માટે નથી રડતો, આજ મારા મિત્રની દીકરીના લગ્ન છે અને મારે ત્યાં એ પૈસા માગવા આવ્યો, મારે સામે ચાલીને દેવા જવું પડે એના બદલે માગવા આવ્યો એટલા માટે રડું છું. હે, એટલા માટે રડું છું. આનું નામ છે મિત્ર. તો મિત્ર એવો શોધવો ઢાલ સરખો હોય, સુખમાં પાછળ પડી રહે અને દુઃખમાં આગળ હોય. આમ
तेरे जैसा यार कहाँ, तेरा मेरा अफसाना।
આમ હરભુજી મહારાજના મનનું સમાધાન થયું. નાવડું સમુદ્રને કાંઠે લાવીને પરમાત્મા મૂકી વાત કરી. હરભુજી મહારાજને આનંદ થયો કે મારા ભાઈ ખરેખર માસીના દીકરા પણ સગા ભાઈ કરતા વધારે પ્રેમ. અત્યારે માસીએ ખાસીએ થઈ ગયું, ખબર? માસીએ ખાસીએ. પણ પહેલાના જમાનાની માસીના દીકરાનો ભાઈ હોય ને એટલે બહુ જ એકબીજા મળતા, પ્રેમ કરતા. હરભુજી મહારાજ ને આનંદ થયો કે મારો ભાઈ ચમત્કારિક છે, એટલે વચન માગી લીધું. રામદેવજી ભગવાન હરભુજી મહારાજને વચન આપે છે કે તને છેલ્લે ઘડીએ હું રામ રામ કહીને જઈશ. રામ રામ કહીને જઈશ. છેલ્લી ઘડી એટલે વૈકુંઠમાં જવાની. તમારી મારી બધાની એક બે તારીખો નક્કી હોતી નથી, જન્મની મૃત્યુની, ક્યારે જવાનું. હા, પણ બંને તારીખો અત્યારે નક્કી કરી શકાય, કરવી હોય તો સાધુ સંતો કરે, આ તારીખે દેહ છોડો, આ તારીખે જન્મ થયો. સાધુ સંતો કરે.